ચલો, રૂપિયા દસ હજારની વસ્તુ પર ત્રણ ટકા વળતર મળતું હોય તો કેટલી રકમ ચૂકવવી પડે? બરાબર? તો વળતર કોને કહેવાય? તો વળતર બરાબર છાપેલી કિંમત ગુણ્યા વળતરના ટકા. બરાબર? છાપેલી કિંમત ગુણ્યા વળતરના ટકા. તો છાપેલી કિંમત કેટલી છે? દસ હજાર રૂપિયા છે. દસ હજાર ગુણ્યા વળતરના ટકા કેટલા છે? ત્રણ ટકા. ત્રણ ટકા એટલે કેટલા થાય? ત્રણ છેદમાં સો. બરાબર? તો શૂન્ય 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 શૂન્ય, ત્રણ એકા ત્રણ, અને આ બે શૂન્ય પાછળ લગાવી દેવાના. કેટલા રૂપિયા થાય? ત્રણસો રૂપિયા વળતર મળે. વળતર કેટલું મળે છે? ત્રણસો રૂપિયા. શેમાંથી બાદ કરવાના? તો છાપેલી કિંમતમાંથી. છાપેલ કિંમત ઓછા વળતર બરાબર પડતર કિંમત. પડતર કિંમત એટલે આપણને કેટલામાં પડે છે તે, આપણને જે વેપારીને ચૂકવીએ છે એ, એને શું કહેવાય? પડતર કિંમત. તો દસ હજાર ઓછા ત્રણસો, બરાબર? તો કેટલા થશે? નવ હજાર ને સાતસો રૂપિયા. તો આ આપણને વેપારીને ચૂકવવા પડે. ચલો, રૂપિયા પાંચ હજારની સાડી પર વેપારી તેર ટકા અને છ ટકા ક્રમશઃ વળતર આપે છે, તો સાડી માટે કેટલા ચૂકવવા પડે? તો આપણું વળતરનું સૂત્ર છે, તો વળતર બરાબર છાપેલ કિંમત ગુણ્યા વળતરના ટકા. બરાબર? હવે છાપેલી કિંમત છે પાંચ હજાર રૂપિયા અને વળતર કેટલું છે? તેર ટકા. એટલે કે તેર ટકા એટલે કે તેર છેદમાં સો. બરાબર? ક્રમશઃ વળતર એટલે પહેલાં એકનું વળતર શોધવું પડે, પછી જે મળે એના પછી પાછું બીજાનું વળતર શોધવાનું. ચલો, હવે શૂન્ય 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 શૂન્ય, તેર પંચા પાસઠ, છસો ને પચાસ. વળતર કેટલું મળ્યું? પહેલી વખતનું વળતર મળ્યું છસો ને પચાસ. ચલો, હવે પાંચ હજાર ઓછા છસો ને પચાસ કેટલા મળશે આપણને? તો તેતાલીસો ને પચાસ રૂપિયા મળશે. બરાબર? પહેલી વખત જે તેર ટકા વળતર આપ્યું એની પર મળશે આપણને તેતાલીસો ને પચાસ. ચલો, હવે તેતાલીસો ને પચાસ પર ક્રમશઃ વળતર એટલે છ ટકા આપે છે, એટલે કે તેતાલીસો પચાસ ગુણ્યા છ ભાગ્યા સો. ચલો, એક શૂન્ય એક શૂન્ય કેન્સલ. હવે ચારસો ને પાંત્રીસ ગુણ્યા છ કરવા પડે આપણે. છ પચાસ ત્રીસ, છ તરી અઢાર, એકવીસ, છ ચોક ચોવીસ, પચીસ ને છવ્વીસ, કેટલા થયા? બસો ને દસ. આ છેદમાં દસ તો ખરા, એટલે શૂન્ય શૂન્ય, કેટલા થયા? બસો ને એકસઠ રૂપિયા થયા. હવે ફરી બસો એકસઠ રૂપિયા કોના બાદ કરવાના? તેતાલીસો ને પચાસમાંથી. તો તેતાલીસો પચાસ ઓછા બસો ને એકસઠ બરાબર આપણે બાદબાકી કરીશું તો મળશે આપણને ચાર હજાર ને નેવ્યાસી રૂપિયા. કેટલા? ચાર હજાર ને નેવ્યાસી. જો આપણે સીધે સીધા, બરાબર, આ ક્રમશઃ વળતરમાં ચાર હજાર નેવ્યાસી મળ્યા, બરાબર, અને સીધે સીધા આપણે કરવા હોય તો કેટલા થાય જોઈએ તો સીધે સીધા જો વેપારી ક્રમશઃ વળતર આપે પહેલાં તેર ટકા અને છ ટકા, એની જગ્યાએ આપણે બંનેનો સરવાળો કરી દઈએ તો તેર ને છ કેટલા થાય? ઓગણીસ ટકા. ઓગણીસ ટકા સીધું વળતર પાંચ હજારનું કરીએ તો તો પાંચ હજારના ઓગણીસ ટકા એટલે ઓગણીસ છેદમાં સો, શૂન્ય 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 શૂન્ય, ઓગણીસ પંચા કેટલા? પંચાણું, નવસો ને પચાસ રૂપિયા થાય, બરાબર. તો અહીંયા કેટલા થાય છે? અહીંયા આ બાદબાકી કરીએ પાંચ હજાર ઓછા ચાર હજાર ને નેવ્યાસી બરાબર કેટલા થશે? નવસો ને અગિયાર રૂપિયા, બરાબર. ને આ કેટલા થાય? નવસો ને પચાસ રૂપિયા. જો આપણને ઓગણીસ ટકાનું સીધે સીધું જ આ બંનેનો સરવાળો કરીને સીધું ઓગણીસ ટકાનું વળતર આપી દે તો આપણને નવસો પચાસ રૂપિયાનો ફાયદો થાય. એની જગ્યાએ વેપારી શું કરે છે? એની ચતુરાઈ વાપરીને શું કરે છે? ક્રમશઃ વળતર આપે છે અને નવસો અગિયાર રૂપિયાનો જ આપણને ફાયદો કરાવે છે, બરાબર. મતલબ સીધા ટકા આપે, સીધે સીધા ટકા આપે તો આપણને ફાયદો થાય, પણ એ શું કરે? ક્રમશઃ વળતર ક્રમશઃ આપવું એમ કરીને આપણી પાસેથી વધારે પૈસા લઈ લેતા હોય છે. તો આ થઈ ગઈ ક્રમશઃ વળતરની વાત.